તમારે કેવડિયામાં લોકો લઈ જાઓ છો, ત્યાં લોકો પીતા હોય છે, ધોરડોમાં લે ત્યાં લોકો પીતા હોય છે. તો આ બધું કાઢી નાખીને ગુજરાત સરકારે હિંમતથી, મારું નામ બતાવવું તો ગુજરાત સરકારને હું છૂટ આપું છું, મેં કીધું માટે કાઢી નાખો, આનાથી રાહત.
પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુ વાઘેલા, એણે એક બહુ સરસ વાત કરી કે ભાઈ, આ દંભ શું કામ હે? એણે જે કાંઈ વાત કરીને એનો વીડિયો અહીંયા પાછળ છે, તમે જુઓ, પછી આપણે આની વિશે ચર્ચા કરીશું.
60માં બન્યું ગુજરાત, ત્યારથી ધીરે ધીરે બીજેપી હમણાં ગિફ્ટમાં ગિફ્ટ આપી, નાનકડી મશ્કરી મજાક જેવું, એ તો ગિફ્ટ આપી હોય કે ના આપી, ચાલુ જ હતું બધે. એમાં અમદાવાદમાં ગિફ્ટના બદલે તમે અહીં 24 નંબર સેક્ટરમાં નથી મળતું એવું થોડું છે, જીઆઈડીસીમાં મળે એવું નથી, ચાલે છે બધું.
Legally મતલબ તમે કહો છો.
એટલે એ કાઢી નાખવી જોઈએ. ઓલિમ્પિક કરી રહ્યા છે આ લોકો, કોમનવેલ્થ કરી રહ્યા છે.
કોમનવેલ્થ 30માં કરીશું આપણે.
કોમનવેલ્થમાં તો આવશે બધા પીવાવાળા આવશે. તમારે કેવડિયામાં લોકો લઈ જાઓ છો, ત્યાં લોકો પીતા હોય છે, ધોરડોમાં લે ત્યાં લોકો પીતા હોય છે. તો આ બધું કાઢી નાખીને ગુજરાત સરકારે હિંમતથી, મારું નામ બતાવવું તો ગુજરાત સરકારને હું છૂટ આપું છું, મેં કીધું માટે કાઢી નાખો, આનાથી રાહત આપણને એવી સાયન્ટિફિક લીકર પોલિસી બને જે પોલિસીથી કમસે કમ જે લોકોના મનમાં વહેમ હોય ને નીકળી જાય, ભય. અને ભય હોવું નહીં જોઈએ. દારૂબંધી નીકળવાથી ભય થાય, લોકો છાકટા થઈને, આવું નથી હોતું. અહીં તમે ગાંધીનગર ગયા, તમે લુણાવાડા જાઓ, તમે હિંમતનગર જાઓ, તમે મુખ્યમંત્રીના બંગલાની પાછળ જાઓ, તમે ગવર્નરના બંગલાની પાછળ જાઓ, તમે મંત્રીઓના બંગલાની પાછળ જાઓ, તમે ગાંધીનગરમાં 1 કિલોમીટર એવો નહીં હોય જ્યાં ખુલ્લે આમ દારૂ તમને જોઈતો હોય તો ન મળે, લાવો પૈસા લઈ જાઓ, જે રૂપ બદલે અલગ.
ના મળતો.
એટલે ખુલ્લું જ છે બધું. અને ખુલ્લામાં ભય નીચે માણસો પીવે છે ખોટા. એટલે પોલીસ દરોડો પાડે, કહેવા પૂરતો દરોડો પાડે, બાકી નીકળતું કંઈ નથી એમાં. કોઈ કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યામાં કોઈને સજા થઈ હોય એવું બન્યું નથી આ.
પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુ વાઘેલા, એણે એક બહુ સરસ વાત કરી કે ભાઈ, આ દંભ શું કામ હે? ઘણા સમયથી આપણે ગુજરાતમાં એક વિવાદ ચાલે છે કે શું ગુજરાતમાં ખરેખર દારૂબંધી છે? અને જો હોય તો ગુજરાતનો એક એવો તાલુકો, શહેર, ગામ એવું બતાવો કે ત્યાં દારૂ ન મળતો હોય, એક ટીપું પણ દારૂ ન મળે એવું. તો તમને જવાબ મળશે કે એવું નથી, ચડે ચોક ખુલ્લે આમ વેચાય છે. તો પછી આ દંભ શું કામ એમ? દારૂબંધીનો દંભ ગુજરાતમાં ગાંધીના નામે લોકો ગાંધી છાપ કમાઈ રહ્યા છે અને એ જે એનું જે રાજસ્વ, એનો જે ટેક્સ સરકાર પાસે જવું જોઈએ, એના બદલે જે તે લોકો પોતાના ખીચા ભરી રહ્યા છે.
તો હવે શંકરસિંહ બાપુનું એવું કહેવું છે કે હાલો માનો કે અત્યારે તાત્કાલિક સરકાર એવી કડક થઈ જાય કે ગુજરાતમાં ક્યાંય એક ટીપુય દારૂ મળવો ન જોઈએ, બંધ કરાવો હાલો, તો શું પરિસ્થિતિ નિર્માણ થાય તમને ખબર છે? કે જે નથી પીતા ને એ કોઈ દિવસ દારૂ નથી પીવાના. કદાચ ગમે એમ દુકાને પાનના ગલ્લે મળતો હોય ને તો એ નહીં લે. પણ જે લોકોને આ તમે ટેવ પાડી દીધી છે હપ્તા લઈને દારૂ પીવાની, એને નહીં મળે તો પછી મેડિકલમાંથી નશાકારક દવાઓ લેશે, ટીકડીયું લેશે, લઠ્ઠો ગમે ત્યાંથી સસ્તો, એટલે ટૂંકમાં સસ્તા પ્રકારનો નશો કરશે અને લાખો લોકો મરી જાય. તો શંકરસિંહ બાપુનું એવું કહેવું છે કે ભાઈ હવે છે ને આ કંટ્રોલ બહારની વસ્તુ હોઈ ગઈ છે કે બધાએ બહુ પીધો પીવાવાળાએ, અને નથી પીતા એ નથી જ પીતા, કોઈ દિવસ એના હાથે નથી અડાડવાના. અને તમે છૂટ આપી દેશો ને તો જે નથી પીતા એ પીવા માંડશે એવી માન્યતા તમે રાખતા હો તો એ કાઢી નાખો. નથી પીતા એ નથી જ પીવાના, અને જે લોકો પીવે છે ને એ ગમે ત્યાંથી પીશે. એટલે શંકરસિંહ બાપુનું એવું કહેવું છે કે ભાઈ છૂટ આપી દો. અને તમને એવું લાગતું હોય કે અમે છૂટ આપશું તો અમારી સરકાર ઉપર લોકો માછલા ધોશે કે આ ભાજપની સરકાર, તો મારું નામ આપી, મારું નામ વટાવો કે તમને છૂટ છે કે આ શંકરસિંહ બાપુના કહેવાથી અમે આ પ્રતિબંધ હટાવીએ છીએ, મારા નામ ઉપર કરો, પણ કરો. તો ઘણા લોકો એને પ્રશ્ન પૂછ્યો કે આનાથી શું થાય, તો એણે એમ કીધું કે આ જે લઠ્ઠો ને આન તેન હલકી પ્રકારનો નશો કરીને મરે છે ને એ મરતા બંધ થઈ જાય અને સારી ક્વોલિટીનું સારું પીશે, એમ પીને સૂઈ જશે. અને પીવાના છે એ પીવાના જ છે, એને તમે ગમે એવું કરો. અને આને બંધ કરવા માટે સાધુ સંતો અને આપણા ધર્મગુરુઓ એને ઝુંબેશ ઉપાડવી પડે. પછી છૂટ હશે તોય જે નથી પીતા એ મહારાષ્ટ્રમાં રહે છે ને તોય નથી પીતા, ત્યાં તો નહીતર છૂટ છે. અહીં ગુજરાતમાંથી આપણા જૈનો જે વાણિયા લોકો મુંબઈમાં રહે છે એ તે ત્યાં છૂટ છે તો હું એ લોકો પીવે છે? ના પીવે, ના પીવે, એ ના જ પીવે, ગમે ત્યાં જાય. પણ એના માટે એવા સંસ્કાર, એવો એના માટે એને નાનપણથી એવું જ્ઞાન મળેલું હોવું જોઈએ. તો અહીંયા છૂટ આપી અને આ બધા સંસ્કાર રેડવાનું કામ કરો એટલે વાહેલી પેઢી નહીં પીવે, એને હાથે હાથે બંધ થઈ જશે. અને જે પીવું હોય ભલે પીતા. આવું શંકરસિંહ બાપુનું કહેવાનું છે કે એણે પાછું એક વાત એ કહી, એ કરી કે કોમનવેલ્થ ગેમ 2030માં અમદાવાદમાં રમાશે. તો આ સરકારે જે ગિફ્ટ સિટીની અંદર નાનું એવું ગિફ્ટ આપ્યું, તો ત્યાં એવું બહાનું કાઢીને આપ્યું કે ત્યાં વિદેશી માણસો આવતા હોય તો એ બધા પીતા હોય તો એને પીવા મળી જાય એટલા માટે ગિફ્ટ સિટીમાં ગિફ્ટ આપો, પીવાની છૂટ. આ કોમનવેલ્થ ગેમમાં આખી દુનિયામાંથી લોકો આવશે ને રમવા, એને જોવા, પછી એને કવર કરવા, પત્રકારોથી માંડી, પ્રેક્ષકોથી માંડીને, ખેલાડીથી માંડીને લાખોની સંખ્યામાં વિદેશી માણસો આવશે અને એ બધા પીવાવાળા હશે.
તો ગુજરાતમાં સમસ્યા નહીં ઊભી થાય. સરકારને જેમ ગિફ્ટ સિટીમાં ગિફ્ટ આપી એમ શું કોમનવેલ્થ ગેમમાં આખા અમદાવાદમાં છૂટ આપી દે? તો પછી ગુજરાતમાં જ છૂટ આપી દેવાય ને, જેથી કરીને વિદેશી માણસો અહીંયા ફરવા આવે, અહીંયા ટુરિઝમ વધશે. હવે બધા શંકરસિંહ બાપુના વાતમાં અમુક વખતે દમ લાગે કે ના ના છે વાત તો હાચી. છૂટ આપવાથી નથી પીતા એ પીવા માંડશે એવું નથી, અને બંધ રાખવાથી જે પીવે છે એ બંધ કરી દેશે એ વાતમાં કોઈ લાલા નથી, ગમે ત્યાંથી મેળવવાના. એટલે હવે આ દંભ અને દંભ જ છે ને, રીત છે ને. હાલો તમે એક પણ ગુજરાતનું એવું સિટી બતાવો, કોમેન્ટમાં લખો કે આ આટલો વિસ્તાર અહીંયા એક ટીપું નથી મળતું, એવું એક તાલુકો, એક ગામ, કોઈ સિટી કે અહીંયા એક ટીપું દારૂ ન મળતો હોય એવું ગુજરાતનો એક પ્લેસ એવો હોય તો બતાવો. હવે અમુક પત્રકારોએ તો એવા રિપોર્ટ આપ્યા છે કે તમે ગૂગલમાં સર્ચ કરો ને તો તમને લોકેશન બતાવે કે આ જગ્યાએ દારૂ મળે છે, અને આટલી હદ સુધી પહોંચી ગયું છે. તો સરકારને આના વિશે વિચારવું જોઈએ. આપણે કોઈ મત આપતા નથી ભાઈ, આપણે એના માટે બહુ નાના છીએ, પણ શંકરસિંહ બાપુ વાઘેલાએ જે કાંઈ વાત કરી એ આપણે અહીંયા રજૂ કરવાની કોશિશ કરીને વિચાર કરવાનો આપણે સરકારને રિક્વેસ્ટ કરવી કે તમે આના વિશે વિચાર કરો. શંકરસિંહ બાપુએ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત કરી છે કે ભાઈ બંધ ન થઈ શકે તો છૂટ આપી દો. આ બાબતે તમારું શું મંતવ્ય છે, તમે શું માનો છો? આમાં ઘણા પાછા છે ને મોઢા ધોયા વગરના કોમેન્ટ કરશે, એટલે આપણે આવી વાત કરવી ને છૂટ આપી દેવી જોઈએ. તો ઘણા તો એવી કોમેન્ટ કરે કે આ પીધલી લાગે, આને પીવાની છૂટ. એટલે ભાઈ એવું નથી, પણ અમે જોઈએ છીએ પીને બેભાન થયેલા રોડના કાંઠે પડેલા માણસો, અમે કચરાના ઢગલામાં નંગ અને ખાલી બોટલોના ઢગલા જોઈએ છીએ. એટલે મળે જ છે અને માણસો પીવે જ છે, પણ એનું રાજસ્વ, એના જે પૈસા, એના ટેક્સ જે સમાજના કલ્યાણ માટે, ગરીબોના કલ્યાણ માટે કે બીજા કોઈ કામ માટે વપરાવા જોઈએ એ નથી વપરાતા અને મોટે મોટે મગરો ખાઈ જાય છે. તો દંભ છે એમ. બંધ થઈ શકે એમ હોય તો અતિ ઉત્તમ, કરી દો બંધ, પણ સરકાર માટે હવે એ અશક્ય થઈ ગયું છે. જો બંધ કરે ને તો લઠ્ઠાકાંડ થાય અને કેટલાય મરે. બોટાદમાં થયું હતું એવું. એટલે ન બંધ કરાય, આ એરું એ સસુંદર ગયા જેવું છે, ન બંધ કરી શકાય, ન આને દબાવી શકાય. તો એક જ રસ્તો છે કે શંકરસિંહ બાપુને કહેવાથી અમે છૂટ આપી છીએ એમ કરીને છૂટ આપી દે કોમનવેલ્થ ગેમ પહેલાં. હવે શંકરસિંહ બાપુના નિવેદન એ એના મનના વિચારો છે, હું જે વાત કરું એ મારા મનના વિચારો છે, તમે જે માનતા હો એ તમારા મનના વિચારો હોય. સાધુ સંતોએ મેદાનમાં ઉતરી અને સારા આ દારૂ બંધ થાય એની ઝુંબેશ ઉપાડવી જોઈએ, તો જેથી આ લાલો પિક્ચર જે છે એ એવો જ સંદેશ આપે છે, એનાથી ઘણાના જીવન સુધરશે. એટલે આવા દારૂ વિશે લોકોમાં જાગૃતિ આવે એવું કાંઈક કરવું પડશે.
હવે જોઈએ છીએ સરકાર શું કરે. જય હિન્દ, જય માતાજી. વીડિયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને યુટ્યુબમાં જોતો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરો ને તો તમારું કાંઈ નથી જવાનું, પણ અમારી જેવા નાના માણસોને એનાથી ઘણો ફાયદો થતો હોય. જય હિન્દ, જય માતાજી.